આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ બેન એકવાર નહીં પણ બે વાર દાઝેલા છે, એટલે હવે એને જો સારા જીવનસાથી મળી જાય એટલા માટે એમણે આ વિડીયો મૂકવાનું કીધું અને આપણે વિડીયો મેલેલ છે. નામમાં થોડો ફેરફાર પણ રાખ્યો છે, નંબર પણ નથી મેલતા, હું કામ એમને કોઈ ખોટી રીતે હેરાન ન કરે એટલા માટે. તો આ બેન સાથે જેણે જોડાવવું હોય એ ખાસ કે એને ઉંમરનો કોઈ બાદ નથી, એ કોઈ પણ વિસ્તારનો પણ બાદ નથી, કોઈ પણ જગ્યાએ જવા તૈયાર છે, પણ એમને આખી જિંદગી સાચવે એવી એમની ગણતરી છે. તો આ વિડીયો જોઈ અને ફોન નહીં કરતા મને ફોન, કારણ કે બધાના ફોન હું ઉપાડી નથી શકતો, એટલે તમારી સાથે વાત પણ નહીં કરી શકું અને તમારો સમય બગડશે અને ફોનમાં હું જવાબ પણ નહીં આપું, બરાબર? તો તમે આમાં જે કોમેન્ટ બોક્સ હોય એમાં તમે તમારું નામ લખો, ગામ લખો, તમારી આવક લખો અને તમારો મોબાઈલ નંબર લખો, એટલે આ બેન ખુદ જ તમારો કોન્ટેક્ટ સીધો કરશે. અને આ ગઈકાલે જે વિડીયો મેલ્યો હતો એમાં પણ આ જ પ્રશ્ન હતો અલ્પાબેનનો. તો એમાં પણ ઘણા મિત્રો મને ફોન કરે છે અથવા તો એમાં એમ લખે છે કે અલ્પાબેન સાથે મારે મેરેજ કરવા છે, પણ નથી એમાં મોબાઈલ નંબર લખ્યો કે નથી એમાં થોડીક એની ડિટેલ લખી. એને ડિટેલ લખવી જોઈએ, પોતાનું નામ લખવું જોઈએ, એ કયા ગામથી છે અને કેટલી આવક કમાય છે, સિંગલ છે કે શું છે, એવી વિગત થોડીક લખી અને મોબાઈલ નંબર લખશે તો આ બહેનો જ તમારો સીધો કોન્ટેક્ટ કરશે અને જરૂર પડે તો હું તમારો કોન્ટેક્ટ કરાવી દઈશ. પણ તમારે એનો કોમેન્ટ બોક્સ હોય એમાં તમારે કોમેન્ટમાં આ રીતે તમારે લખવાનું, તમારો મોબાઈલ નંબર, તમારું નામ અને તમારી આવક કે જે કાંઈ હોય, તમારી ઉંમર, એવી થોડીક ડિટેલ તમે આપો એટલે તમારો સીધો કોન્ટેક્ટ કરશે. અને આ બેન સાથે પણ જો તમારે જોડાવવું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને એમાં પૂરી ડિટેલ લખો તો તમારો સંપર્ક થઈ જશે. અને આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો આ યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, તો એ જોતા રહો. અને આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કૌટુંબિક કંઈ પ્રોબ્લેમ હોય અથવા તો મેરેજ થઈ જાય તો આપણે વિડીયો ડિલીટ મારીએ છીએ, પણ એક શરતે કે કોઈ પણ અનાથ આશ્રમ હોય, કોઈ પણ વૃદ્ધાશ્રમ હોય, એમાં 2000 રૂપિયા દાન કરી અને એ દાનની પાવતીનો ફોટો પાડી અને આપણને મોકલશે તો આપણે એનો વિડીયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ક્યારેય ડિલીટ મારતા નથી. અને એ વિડીયો પણ 5 દિવસ તો આપણી યુટ્યુબ ચેનલમાં ચાલી ગયા પછી જ આપણે ડિલીટ મારીએ છીએ, એ પહેલાં આપણે ડિલીટ મારતા નથી. તો આ જે સૂચનાઓ રહે એ ખાસ ધ્યાનમાં રાખી અને મારી સાથે વાત કરવી અને મેસેજ કરશે, મને વોટ્સએપ મેસેજ કરશે તો એને પણ હું સામેથી ફોન કરીશ કે મારે અલકાબેન સાથે અથવા તો આ બેન પ્રિયાબેન સાથે મારે મેરેજ કરવા છે અને એની થોડીક ડિટેલ લખી અને અમને વોટ્સએપ મેસેજ કરશે તો એને પણ હું સામેથી કોલ કરીશ. અત્યારે આપણે આ પ્રિયાબેન પટેલનો વિડીયો સાંભળીએ.
હેલો.
હલો,
મેં રંજન બોલું ભાઈ.
કેમ છો? મજામાં?
મજામાં. આ તો પેલા છે ને, પેલા મહેન્દ્રભાઈ કે ને, હે એનો ઘર નથી ને બાર નથી, તો આપણે તો પછી જઈને હું પસ્તાવો જેવું થાય એવું થાય, એટલે એ તો કઈ નહીં આમ તો.
હા હા હા. કેમ?
એમ તો સારું બધું, પણ એ ઘેર નહીં હોય તો શું કામનું, એવું જેવું થાય.
એવું છે?
હમ એટલે જ ને, એના કરતા તો પેલા ભાઈ નહીં 40-70 વાળા કેતા હતા.
હા હા.
ઓલો આ જાત્રા કરવા એમ કેતા.
હા હા હા, કે ને, હા બરાબર. હા,
હા, એને હારે કોન્ટેક્ટ કરાવજો તો સારું.
<laughs> પણ તમે પછી ત્યાં રહેતા નથી તો શું કરવાનું?
બી સારું બી, પણ આનું ઘેર ને બહાર નહીં તો આપણે કાં જઈએ?
હા,
વાત કરે કંટાળો આવે. આપણે પેલા કહીએ તો આપણે ઘેર બધું જોવા જવાનું ને થાય, કંટાળો મન તો સાચું.
એવું?
એવું હોય. આપણે ઘેર જઈએ તો કાંઈ નહીં, જાય ને આપણે કામ જ કરવાનું રહે બીજું એમ.
એટલે ત્યાં શું આમ કામ શું હતું એમ?
કાં
ત્યાં આપણે ઓલા મહારાજને ત્યાં કર્યું હતું, આપણે બાવળાવાળા મહારાજ ત્યાં કર્યું હતું ને તમારે?
એ તો કાંઈ હો નહીં, રૂમ લીધેલી, કાંઈ હો નહીં ભાડું બધા પાણી વગર ના હોય, કપડાં ધોવાના ને પાણી પાસે કુંડીમાંથી આમ લાખવાનું ને પાણી તો બે જણી જ વાપરે, ખાલી નાનું ટાંકું હોય એ બધું.
હા, એટલે ઘરમાં પાણી નહોતું આવતું એમ?
હા, એટલે
પાણી બહારથી સેચવા જવું પડતું હતું.
ને પાણી ઉપર આવે, નીચે કપડાં ધોવા જવાનું ને એ બધી ટાઈ કેટલી હોય. એ પાણી તો એક બાઈ બાજુમાં રહેતા તે હવે બહાર ધોવા જાય કે થઈ જાય એને હગાવાલાને ત્યાં, એવું હતું બધું. એટલે પછી
એમ નહીં, પણ તો પછી તમારે એને કહેવાય ને રૂમ બદલી નાખે એમ, એવું કર્યું હોત તો તમે.
હે રૂમ બદલી કાઢી, પછી મને કંટાળે, મેં કહું એ તો મને તો કંટાળો ને બંધ હો રૂમ જેવી.
હા
ભલે ભલે આમ તો રૂમ તો સારી હતી એસી વાળીને, પણ મને કંટાળો, મેં કહું એના કરતાં પોતાનું ઘેર જવું હોય તો સારું, એવું થઈ જાય પછી તો કેટલું ઊંચે ઊંચે ભાડું તે જ થાય કરવાનું ને ટાઈમ બધી.
હા, પણ એમને, હા નહીં, એ ભાઈ તો કહેતા હતા એ કે મેં
એમાં લાગે રૂમ ફરવાનું લઈ જવાનું થાકી જવાય, એ લોકોને ખબર નહીં પડે.
હમ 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 એવું.
તો અમે પેલા રહેતા ને કંટાળે, રૂમ ખાલી કરે, પાછું લઈ જવાનું, ગોઠવવાનું, ટાઈ એમ જ થાકી રવાય આખો દાડો, એવું જ હોય.
હમ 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 હમ.
આમ તો કાંઈ નહીં, બધું સારું એમ તો પણ.
હા, તો એ બિચારા તો કહેતો હતા કે મેં રંજનને બહુ સાચવી હતી, પણ એ કે રહે જ નહીં તો શું કરવાનું? કે એણે કીધું કે મને બીજી બીજી
મેં તો મને કાંઈ ભૂખ નહીં મળે, મને હોનું બી નહીં જોઈએ ને દાગીનું બી નહીં, મેં પહેરીને બધું પૂરું કરી નાખ્યું.
એમ એમ હા હા, એટલે સોનું ચાંદુ નથી જોતું પણ મને સાચવવી જોઈએ એમ તમારે કહેવાનું ને?
મારે મને એવું
હે, હા
મેં બહુ બધું પહેરી કાઢ્યું. મારે પેલા આગલો વર હતું ત્યાં બહુ પહેર્યા, પણ એ બીમાર પડ્યા ને એટલે પછી મેં વેચી દીધું. આપણે કાંઈ જોઈએ નહીં, માણસ સારા થઈ જવો જોઈએ.
હા, બરાબર. હા હા, ના ખરી વાત, ખરી વાત.
પૈસા હોય તો હમણાં લઈ કાઢીએ, એવું કાંઈ નહીં એમ, પણ માણસ સારા થઈ ગયા એટલે બસ.
હમ હમ હમ
સેવા કરી, અમારી બેન સેવા કરી, એટલે એણે વેચવા આપેલી છે એમ. તો મેં કાંઈ વેચી કે નહીં વેચી આપણે કંઈ પૂછે નહીં. ભલે મૂકી.
હમ
બધા ગામના બધા બહુ કહેતા હતા, રંજન તારી ચેન કાં ગઈ એમ. બધા પહેરતી હતી ને એટલે બધા જોયેલી કે નહીં. મેં કહું મને નહીં ખબર, મેં કે વેચી કે મૂકી દીધી, આપણે કાંઈ ખબર નહીં, મરવા દે ને, આપણે હવે ગઈ વાત.
હમ હમ હમ.
મેં તો કોઈને
એટલે એટલે ક્યાં ગઈ ખરેખર ચેન? વેચી નાખી?
કોણ જાણે બેન વણે હું કરેલું તે ખબર નહીં હવે તો આપણે.
અચ્છા, ઠીક, બેન ના આપી હતી એમ ને?
બેન બાજુમાં જ કે નહીં હતા ઘેર, એટલે એને સેવા કરતા હતા ને એટલે જાવ.
અચ્છા. હમ. એમ નહીં, પણ મહારાજાને કેમ નો રહ્યા? મહારાજનો તો હજી ફોન આવે છે બિચારાના, એ કે મેં રંજનને કેટલી હાંચવી હતી, કેટલું ઓલું કર્યું, એને કીધું એમ રૂમ અલગ લઈ દીધી, એસી વાળી રૂમ લીધી, એ જેમ કે એમ હું કરતો હતો અને તોય એ કે રોકાણી નહીં એમ.
હા.
હે,
અને કંટાળો આવ્યો જો તો મેં કહું ચાલે એને મને તો
અરે બાવળા તો સારું, આમ તો બાવળા અમદાવાદની બાજુમાં છે, કાંઈ ઓલું ન ગણાય કાંઈ. હે
પછી પણ કંટાળો આવ્યો એટલે પછી મેં કીધું
હે, તો હવે ક્યાં જવું છે કયો?
પેલા 60 વર્ષ 70 વર્ષ.
70 વર્ષ વાળા.
જાય જ રહેવું છે હવે તો, જાય જ રહેવું. આને બી કહેવાનું છે, મેં મને જા જા કરે. મેં કે આટલા વર્ષ મેં કે તમારી બધાની સેવા કરો, મને હજુ કોઈ કપડાં નહીં લેતા એમ કરીને.
હે હે હે.
એવા માણસ રે આપણે બાજુ જોયા, બાયો લત્તા કપડાં બધું લે આપે એમ, પણ આ લોકોને ખબર પડે બાયોનું હું જોઈએ તેની બુદ્ધિ મળે એવા આદમી.
હા હા, બરાબર. હમ હમ
મેં કહું બાઈને રાખે કે મેં કહું ગામમાં ઉઘાડી રાખે બાઈને, બસ
હમ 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 હમ. હા, એ
બાયોનું બધું છે. એ તો મેં તો સમજો એટલે નહીં લે માંગુ ને તો પછી અમુક અમારી બાજુને મેં કે તમારે જેવી હોય તો હું તો બધું લઈ લેવું એમ કે, પણ મારી આદત જ નહીં તે. મેં કુલે આપે તો બધું લેવાનું, પણ બધું હારે જ એમ.
હમ
તો
હમ. એમ નહીં તો આ મહારાજ કાંઈ આમ કપડાને એવું નતો લઈ દેતો?
કઈ એ તો લે આપતો હતો, પણ મેં નહીં, મેં કોણ જોઈએ નહીં, કઈ નહીં જોયું.
કેમ?
મારે બધું કબાટ ભર્યો જ,
હમ. હે, બધું છે એમ ને?
મારે કબાટ ભરેલો જ. પેલા લગ્ન કરેલા મહેસાણા છે બધું. મેં કહું મરી જાય તો સુધી મારે કોઈ જોવાનું રહે જ નહીં.
એમને આગલા આગલા ઘરવાળાને શું વાંધો પડ્યો હતો?
તે તો કાંઈ નહીં, અહીંયા આ બાજુ હે નવસારીમાં નહીં, આ જુનાગઢ બાજુ એના દોસ્તાર છે ને પિતરો, પિતરા રે હીરા હતા ને, એને ભેગે જઈ રહેલો, એટલે તે ત્યાં ઘેર બાંધીને ત્યાં રહેતો હોય.
હા હા. હમ
એટલે પછી મેં ઘેરે આવવાનો કે આવો એમ કીધું તો નહીં આવવાનું એમ કે.
હમ
અમે થોડા વયડા, કોઈ વયડું નહીં. હે, અમારી બેન લોકોએ કોઈ કીધું નહીં.
હમ હમ.
જત રહે તો અમે તો જા, હું તારી મરજી, અમારે શું છે. ને તો હજુ તો કોણ ના પડે, આવે જ નહીં તે ઘેર આવવાનો જ નહીં, પગન નહીં.
એમ
મેં બહુ કેટલા વર્ષથી.
હે, એટલે જુનાગઢ જ રહેતો હતો?
એ જુનાગઢ બીજું કોણ જાણે કયું ગામ છે તો ભગવાન જાણે. એ પીધરા હાથે તન રહી એનું હાહારમાં.
હે.
એ પેલો પીધરો ને એનો ભાઈબંધ તેના ઘેર તઈ તઈ રહેતો હોય ત્યાં, એટલે મહેસાણા જ નહીં જાય.
હમ.
એ કંઈ કરી આવેલો એને ઘેર, કંઈ ખૂન કરી આવેલો એટલે ઘેરે ઘેરે નહીં જતો મળે, એવું મને કહેતા પહેલાં.
હે, એવું હતું?
હા, એ ઘેરબાર છોડી દીધેલું એણે.
એટલે આમ મહેસાણા નો હતો એ?
હા, એ મહેસાણા કણવી પટેલ હતા.
હા, તો મહેસાણા નો જુનાગઢ વયો જતો હતો.
એટલે મેં પાલી અને નવસારી હીરા હતા એનો ભાઈ બનારે રૂમ રહેતા, એટલે ઉઠાણ જેવું.
હા. હમ હમ
મેં કીધું ચાલને હવે ઘેર બી બાંધવાનું છે અને દિવાળી પર વરસ જેવી રહી, પછી એમ કે ઘેર બાંધવાનું છે.
હમ
તો મને મેં કે બેહાડ મૂકીને મેં તો ગઈ રૂમ પર.
હમ
મેં કહ્યું હજુ ને તો મકાન માલિક કે રંજન આ તો જાણે ગયા જાણે.
હમ
મેં કહ્યું મેં તો ઘેરે રાહ જોવું હતું કીધું. મેં કહ્યું જવા દે નહીં આવે તો કઈ હવે જવા દે.
હમ
પછી અમારી બેન લોકો કે જવા દે, બહારના એવા જ રહી, 10 દાડા રાખે ને પછી કાં એમ કે. મેં કીધું રહેવા દે નહીં, માંદો એ થોડા ઘણા પૈસા હે તો રહેવા દે ને, આપણે શું છે થા હે બીજા ખાઈ જાય, આપણે શું છે બીજા ખાઈ જાય.
હમ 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 હમ.
મોબાઈલ હું મને એને લઈ આપેલો, મને ચેન લઈ આપેલી, પછી હાકડા હતા, બે જોડી બુટ્ટી હતી, બધું. પછી એવું નહીં, જે વસ્તુ જોઈએ તો મને લઈ આપતો, એવું કંઈ નહીં.
એમ
સારો હતો, બધા વખાણ કરતા અમારા ગામમાં, રંજન પેલો જ માણસ સારો હતો એમ જ કે. તેવા તો કામ ગોતવા જાય.
એમને તો એનાથી કેમ છૂટા થઈ ગયા?
નહીં, મેં તો નહીં છૂટી, એ જ ઘેરે નહીં પગ મૂકતો હતો એ ભાઈ.
અચ્છા, ઘરે આવતો નતો એ ઘરે. બરાબર બરાબર, સમજાય. હમ
આવતો નહીં તો મગજ પેલું જેવું કલાખેલું ને ઘેરે આવીને રૂપિયા બે એમ કરીને, એટલે એ ઘેરે આવતો જ નહીં હતા.
હમ. હે.
ને એને પાછું કેન્સર હતું કે નહીં એટલે.
અચ્છા, કેન્સર હતું એને?
કેન્સર, હા, એને બે વખત ઓપરેશન કરેલું, એટલે તેમાં પછી મારી ચેન વેચી કાઢેલી મેં. વેચી.
બરાબર છે કે એણે ચેન વેચી નાખી હે ને?
હા, એને બેનને આપેલી, બેનને ઓસરીમાં હતો ને એ મારે હામ સામે જ હતું, હામ સામે જ એને જ જમીનમાં મારું ઘેર બનાવેલું, અમે બે જણા એણે જ બનાવેલું 50,000માં.
હમ.
તો મેં કહ્યું આપને મારે શું જાય, મેં કહ્યું વેચે કે નહીં વેચે ભગવાન જાણે, વેચી કે મૂકી એમ જ અમે કાંઈ જોયું નહીં.
હમ
મૂકી દીધેલી હવે બેંકમાં એવું જ લાગે.
હમ હમ
વેચેલી તો વેચેલી નહીં હોય.
હમ.
પેલા તો કેટલા 9,000માં ચેન હતી લીધેલી મેં.
બરાબર, એ તો બહુ ઘણા સમય પહેલા લીધી હશે ને?
બહુ ક્યાં નહીં લીધેલી મેં, કેટલા વર્ષ થઈ ગઈ.
હા, બાકી અત્યારે તો એના લાખ 2 લાખ રૂપિયા થાય.
તો મેં ખાલી અઠવાડિયા સુધી પહેરેલી, કંપનીમાં જતી ત્યારે બધી બાઈઓ.
હા, તો પછી. હમ.
એને લીધે મેં છોડી દીધું.
હે.
હા, એ બીમાર એમ કરીને પછી મેં છોડી દીધું, તો છોડી જ દીધું.
હમ હમ હમ
બધી બાઈઓ જાતી ને રિક્ષા ભરાઈને વાપી બધીઓ, ત્યારે જતા ઘેર બાજુની એટલે.
હમ હમ હમ.
એવું એમ કોઈ જવા દે, પહેરા હે નહીં પહેરાય તો કાંઈ નહીં હશે, માણસ હારા હોય તો.
હા, એ તો બરાબર. હમ.
કઈ નહીં, તો તમે વાત કરજો, બીજું તો શું.
એમ નહીં તો પછી આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર? તો મળી જાય કાંઈ, આમ આમ નહીં મળે કાંઈ, બરાબર ને?
એમ મળે, પણ પેલા ભાઈનું 70 વર્ષ વાળા કહેતા હતા તે.
હા, એ પાછા એ એમ કહે છે કે મારે 40 વર્ષની બાઈ જોઈએ એમ. એટલે જોઈ તો હું તો પૂછી લઈશ, પણ આપણે યુટ્યુબમાં મેલશું ને તો ઘણા ઘણા બધા પૂછતા હોય છે, પણ મને પછી બધાના નંબર યાદ નથી હોતા.
ચાલી. હમ. દૂર ને હતા નહીં, કેવાક માણસ રે ને કેવાક મન તો
હે હે
કેવા માણસ હોય, મને બીક લાગે બાપા, કઈ હોય ચાલી હે ને.
હે નહીં, પણ યુટ્યુબમાં મેલ દઈએ તો કોક આવશે, બરાબર? ફોન નંબર નાખવો છે તમારો?
ફોન નંબર તો રહેવા દેવો નહીં, કઈ નહીં, પણ આમ જ વિડીયો ચડાવે ચાલે પછી.
હા, એમના વિડીયો નાખી દે. હાલો, મારો નંબર નાખું છું, કોઈક આવશે ને તો હું ફોન કરીશ, બરાબર ને?
હમ. હા, પેલા પૂછી જજે ને, બીજું તો હું, બીજું કાંઈ નહીં.
બરાબર ને?
40 વર્ષ નહીં, 70 વર્ષ, 70 વર્ષ એમ કહેતા તે.
હમ. હા હા, કાંઈ નહીં, એને પૂછી લઉં અને વિડીયો નાખી દઉં, બરાબર ને?
હમ.
વિડીયો નાખશો ને એટલે 100% મળી જાય, બરાબર ને?
હા, મારે કેટલા
વલસાડ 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 રહેવાનું ને તમારે? ક્યાં રહેવાનું? કે નવસારી?
અમારે પારડી છે, અગાડી અમારે ધગડમાળ આવે.
એટલે નવસારી ને?
નવસારી નહીં, અમારે પારડી, વલસાડ, વલસાડ પછી પારડી, પારડી પછી અગાડી આવે.
વલસાડની ઉપર.
હા, ધગડમાળ.
હા, વલસાડની ઉપર હે ને?
હમ.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું આપણે યુટ્યુબમાં નાખીએ એટલે મળી જાય ગમે ત્યાં, બરાબર ને?
નહીં, અમારે
મહારાજ જેવું તો મહારાજ જ્યારે તો નથી જવું ને પાછું?
ના.
હા, ઠીક. હા, કાંઈ વાંધો નહીં.
સારું મળી જાય તો, નહીં તો પછી જોઈએ તો ખરા, વિચાર હું વળી બીજું તો હું.
હા, પાક્કું પાક્કું. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર.
તો હમ.
હમ હમ ભલે, વાંધો નહીં તો.
હાટેક વરસ હોય વળી મારે.
અત્યારે કોની સાથે રહ્યો છો તમે?
મેં અહીંયા બેન ના રે.
અચ્છા, હા, એ બેન હારે જ પેલા હતા ને વર્ષો ઘણા ટાઈમ પેલા ફોન કર્યો ત્યારે, બરાબર ને?
હમ.
ઠીક, હા હા, ઠીક, બે બેનો જ રહ્યો છે ને?
હા. હમ.
બરાબર. કાંઈ વાંધો નહીં, મળી જાય 100%. ગુજરાતમાં તો છે ઘણા બધા એવા, બરાબર ને? આપણે યુટ્યુબમાં મેલશું ને તરત ફોન ચાલુ થઈ જાય અને ફોન આવશે એટલે હું તો પહેલાં કોન્ટેક્ટ કરાવીશ અને પછી જો મેળ આવી જાય તો તમે એમાં આગળ વધજો, બરાબર?
એ તો હમ. હમ.
અને તમે કાંઈ ફ્રોડ નથી કરતા એટલે સારી બાબત છે.
હમ.
એ મહારાજે મને કીધું હતું મને કે કોઈ જાતની છેતરપિંડી આ તે કાંઈ નથી કરતા, એટલે તમારી હારે કોઈને જોડાવામાં કોઈને વાંધો હોય નહીં એમ, બરાબર ને?
હા. હમ.
એટલે સારી બાબત છે. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર ને?
હા, અને પેલો તમે વાત કરતા હતા તે પેલો ભાઈ પેલો પેલો ફાહો ખાઈને મેં કીધું મેં પણ લગાડીએ તો અમારે જેમ કે 40 વર્ષ, 40 વર્ષ તો કઈ તમે કઈ નાનલા છે ઉંમરના?
હા. કોણ?
40 વર્ષ તો કેટલા વર્ષ?
એને બુદ્ધિ કોઈ બાઈ આવે કોઈ દાડે નહીં આવે.
હા, તો એ તો વાતો કરે તો આપણે તો મારે તો હાયા રાખવી પડે ને, બરાબર ને? આપણે હું કામ થોડી ના પડ્યું એમ, બરાબર ને?
એવું જ વળી તો.
હા, પણ નહીં, એમના છોકરાને બધાય વાંધો લીધો એટલે પછી, હા, એટલે એવું થાય પછી સમજાય, એવું થાય ને. હા હા, કાંઈ નહીં, એવા ઘણા બધાના મારી પર ફોન આવ્યા હતા.
એવું જ વળી.
આ તમારે ઓલા મહારાજ જયારે તમારે બગડ્યું ને એનો વિડીયો મેં મેલ્યો ને ત્યાર પછી ઘણાના ફોન આવ્યા હતા કે રંજન હારે મારો સંપર્ક કરાવજો આમ તેમ, બરાબર?
ઉચકું નહીં ને કોઈ યારે જામ બી નહીં, નહીં પૈસા હોય તો ચાલે, પણ કોઈ દાડે નહીં.
હા હા હા.
અમદાવાદ બાજુ જરીક હોય તો સારું, નહીં તો પછી નહીં.
હા, બરાબર બરાબર.
જુનાગઢ આ બાજુ બધા માણસ ની હારા હોય, પેલા લુખા બી હોય ને અમુક થોડાક દાડા રહીને રાખીને ચાલ જા એમ બી કરી દે અમુક.
હા, એવું છે. હા હા.
વિડીયો બનાવતા.
ના ના ના, એવા લોકો હારે તો જોડાવાય જ નહીં ને, થોડાક દી રાખીને પછી ઓલું કરે ને યાર, બરાબર ને?
આપણે તો બધું જોવાનું હોય તો.
હા હા હા, ના ના, કાયમી રાખે એવા માણસ હારે જ જોડાવાય, બરાબર ને? બરાબર.
આ પેલા રીના માળી,
હા,
રીના માળી વાળું કેતા હતા તે ઓલો ભાઈ તે અમદાવાદ,
હા હા,
એ પૂછતા હતા તે.
હે,
એને કોન્ટેક્ટ થઈ જાય તો સારું એમ.
હા, એ તો આમાં મેલશું ને એટલે પાછા કોન્ટેક્ટ કરવા મળશે બધા, બરાબર? એ અમદાવાદ વાળા ને બધા.
હા, એ માળી વાળું પૂછતા હતા તે એ ભાઈ.
હા, સાંભળ્યું છે તમે ને? હા, એટલે જ કેવું છું, ઘણા પૂછતા હોય છે, બરાબર ને? પછી હું ટાળતો હોઉં, બરાબર? કાંઈ વાંધો નહીં, મેલશું ને એટલે પાછા એ સંપર્ક કરશે, બરાબર ને? કાંઈ વાંધો નહીં, ગોઠવી.
કોન્ટેક્ટ કરજો છે ને, અમદાવાદ આવે પેલો માળી એમ જેવો કહેતા તે ખબર નહીં.
હા, પાકું પાકું, કાંઈ વાંધો નહીં.
તો ખબર પડે, નહીં તો પછી કઈ નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ચાલો તો.
હા, ભલે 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 ભલે, મેલી દઈશ હો, યુટ્યુબમાં મેલી દઈશ. હા હા હા, ભલે ભલે.
રિયા નામ લખજો, રંજન નહીં લખતા, રિયા લખજો એટલે કોઈને ખબર પડે.
હા, રિયા રિયા લખશો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
લખે તો કોઈને ખબર પડી જાય પાછા.
હા હા,
બહુ ફોન આવતા હતા, મેં તો ઉચકું નહીં, તે જા દે, કોઈ નહીં ઉચકું.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. રિયા લખશું, બરાબર ને?
હા, ચાલો તો.
ભલે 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 ભલે, ઓકે ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.